પટેલ છો, શરીર પર મને તો દુઃખ જાજુ લાગે. ત્રણ કેમેરાવાળા તમે ડોહાઓ ચમ ફોન રાખો એવું નહીં. આ જવો ને આનું કામ છે. તમે દાદાઓ અમને બહુ બગડ્યા છો એવું નહીં, પણ દાદા અમે હાદું નહીં વાપરી શકતા. તમારા એકનો દાખલો નહીં, બધા ડોહાની વાત છે. ભા તમે જે પૂછવા આવ્યા છે એ ના કહું તો મારું નામ જોગણી નહીં. પણ પેલો મારો ભાઈ બેહ્યો છે અને મારા મયંકભાઈ આટલો એક વધાવો લખવો છે, ત્યાં ભાઈને આ જ તકલીફ હોય. સંજય, હા મેનાદ્રજ, હા વડાઈ, હા મારું વિરાય અમદાવાદના, હા મારું અઢારે આલમ, આઠ દસ બન્યા ને. હા લ્યો મારા ભાઈ રાઠોડ, રાઠોડ ગણ છે ભાઈ. હજુ બાર ચૌદ. હા ભાઈને અશોકભાઈ પૂછો ને, બે ચૌદ આવે એટલે મહારાજની કોઈ બાધા રાખેલી ખરી? ભાઈનું મૂળ ગામ કયું? હા અટક બેટા, તારી વાત નહીં આવી ચાલે, તારું પટી ગયું બેટા. હા પટી ગયું, એમાં પાછું વળીને નહીં જોવું હે ને. ખુશ ને? પણ ખુશ ને અત્યારે તો. હા બાર મહિનાનું કામ ઓગણત્રીસ દારે પતાવી દીધું બરાબર. અટક અશોકભાઈ? હા દરબાર સોલંકી બોચર કુળદેવી વાળા. હા કરીશ, થઈ જશે હો. તૂટવાય નહીં દઉં, તોડવા દઉં એ નહીં, એવી શું હો. મયંકભાઈ હવે એક વધાવો આવા ગોગો બનાવો છે. મયંકભાઈ દસ બાર તો નતા કીધા ને, નવ અગિયાર કીધા. આહો જંતી એક વાત કરું, નહીં કહેવું. હા બાવીસ ત્રીસ નંબરની ગાડી બેટા સાઈડમાં કરજો, મારી જ છે. અહીં આવેલી બધી ગાડીઓ જોગણીની જ છે, ખાલી સાઈડમાં કરજો, કોકને નીકળવું હોય. બાવીસ બાવીસ ત્રીસ નંબર સારો છે, હાથનો સરવાળો. અશોકભાઈ ભાઈના પરિવારમાં બે લગ્ન કોઈ ન થયેલો એટલું પૂછવાનું. હા થયેલો? ભાઈના પરિવારમાં કોઈ અન્ન બનાવે, કોઈ મરણ થયેલું એટલું પૂછો ને.
ખરું? ભાઈને એટલું પૂછો ને, એક ગોખલો બંધ થઈ ગયેલો ખરો? એક દીવો બંધ કરી દીધેલો ખરો? આપણા જ છે ને, આપણા સ્વ ઈગારી વગારી હક. એ ગોખલાવાળી આ દુઃખ મટાડી દે તો હું નોમ પાડું એ પૂજવાનું. તો મારા હજુ મારા ભાઈના હાથમાં, મારા હાવજના હાથમાં વધાવ બનાવ. આઠ દસ બને બેટા. આ મહમ્મદપુરા બાર નહીં આલે ને, જાવ તાન બે સિકોતરની અગરબત્તી કરો ને હાથમાં નવમાદાર જો રૂજ લાવી દઉં તો જો હું જોગણી બોલી હતી.
હો એ મારી જોગણી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જોતો રે. એ જોગણી માં ઉવારસદ મોરમવા જોતો રે, જોતો રે, જોતો રે. એ ચંપો વેણું ચેવડો વેણો વેણ ગુલાબી ફૂલ, ચંપો વેણું ચેવડો વેણો વેણ ગુલાબી ફૂલ, માતા મારી ઉવારસદ મોરમવા જોતો. એ અને અહીંયા જેટલા ભાઈઓ બેઠા છે, જેટલા જોગણી માન માનતા હોય, બે હાથ ઊંચો રાખીને હોકારો પટકારો આલજો તો અમને મજા આવે. હો એ સુખમાં બેડી દુઃખમાં બેડી, સુખમાં બેડી દુઃખમાં બેડી, જોગણી સિવાય વાત નહીં, જોગણી સિવાય વાત નહીં. હો સુખમાં જોગણી દુઃખમાં જોગણી, સુખમાં જોગણી દુઃખમાં જોગણી, જોગણી સિવાય વાત નહીં, જોગણી સિવાય વાત નહીં, જોગણી સિવાય વાત નહીં ઠાકોર, જોગણી સિવાય વાત નહીં. આયુ વારસદવાડી, વારસદવાડી, વાકનું ભુવાજી, આ ભુવાજી, આ ભુવાજી, આ.
વાદળ પછી વાદળ પછી જય જોગણી જય જોગણી જય જોગણી જય જોગણી. છોડી દેજો શેડાય મારા. એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના આવે. તું ભેડી હોય તો મારે જોવે બીજું શું, તું ભેડી હોય તો મારે જોવે બીજું શું, જોગણી ના તોલે આખી દુનિયા ના આવે. ઉવાર સગના જોડે બીજું કોઈ ના આવે માં. એ તન પૈસાનો પાવર મારું ગમો ગરીબ ઘર, પૈસાનો પાવર મારું ગમો ગરીબ ઘર. તમે રૂપિયા વાળા ને અમે જોગણી વાળા. એ તન બાવળાનું બળ મન વિશ્વા જોગણી પર, બાવળાનું બળ મન વિશ્વાસ પર. એ તમે પૈસો વાળા ને અમે જોગણી વાળા. એ થઈ જા બોર બંગલા વાળા અભિમોન જાજો, ગમના આગેવન વડીલો ફરે આજુબાજુ. થઈ જા બોર બંગલા વાળા અભિમોન જાજો, ગમના આગેવન વડીલો ફરે આજુબાજુ. તાર મેલ કારખોનું મારું ઘર પડે તન નોનું, મેલ કારખોનું મારું ઘર પડે તન નોનું. તમે રૂપિયા વાળા ને મિસ્ટર જોગણી વાળા, તમે રૂપિયા વાળા ને અમે જોગણી વાળા.
પોણીની સગવડ કરજો ભાઈ. ઓલે ભાઈ હો કિશન પોણી આલજે. હા, એ ચાલુ નહીં, અગરબત્તી સિગોતર નહીં, પણ બળિયાદેવનો દીવો ચાલુ રાખવાનો. અશોકભાઈ ભા પટેલ છો ને, મારા મયંકભાઈ ગાતા હોય ને હું તારા નાકાન ના પૂરું કરું તો મારું નામ જોગણી નહીં. પણ બાપુ એક ગોગાની વાત છે, સિકોતરની વાત છે અને સધી માતાની વાત છે. કહેવત છે કે પટેલના ઘેર ઝોપડી ના હોય, પટેલના ઘેર ઝોપડી ના હોય, પણ હું તમારા તો જહુ ઝોપડી બારું છું. આજે ખોટી નહીં, કાલે ખોટી નહીં, હું જહુડી આજે ખોટી નહીં, કાલે ખોટી નહીં. આ જહુ એ લુગરો પારકો કરી દીધો, વિદેશમાં જિલ્લા પાછા લાવીને વિદેશમાંથી વેરાય રૂપિયા વગરના કરી નાખ્યા, એ બીજી એ કહીને હું જહું. મારા જેવી જોગણીનો ઇતિહાસ પડ્યો છે, મારા જેવી માતાનો ઇતિહાસ પડ્યો છે. મારા પટેલ પરિવાર ઘેર જાઉં જગતની માલિકમાં બે કોમ જો અધૂરો છે પૂરો ના કરી આલું તો મારું નોમ જોગણી નહીં. હવા બે મહિનાનો ટાઈમ થશે, મારા દરેક જવાનીઓની સોગન કઈ કહું છું કે પૂરું ના કરું તો મારું નોમ માતા નહીં. બહારની આપણા પટેલ પરિવારમાં જહું આવે જ હોય, બહારની હોય તો જ આવે ને. ને કે આજ સુધી પેઢીઓમાં કોઈના ઘેર પટેલના ઘેર જવું નથી. એ તો ધાપોકરમાં આવે, ન્યાયમાં આવે, કોઈક વેરાય પૂજવા લાવે તો જહું પેદા થાય. અને આ જહુની ભક્તિ એ તમે ટકી રહ્યા છો, નકર જહુ ના મળી હોય ને તો પટેલ આ માથાના બાલ ના રેવત. તોય દુનિયા લૂંટાઈ જાય, જગત લૂંટાઈ ગયું, હતું એ ખોવાઈ ગયું, મારું વેરાય ખંડેર વેરાય ભનુભા જવાન જોત જેવું જતું રહ્યું. મેં દીકરોના વહુ વગર ના કરી દીધા, બૈરો વગર ના કરી દીધા, હગા બૈરે હું રોડેલા થઈને ફરતા કરી દીધા. એ મારા પટેલ પરિવાર કાઢી મેલી કે ના કાઢી મેલી, જતી રહી કે ના જતી રહી, અને જવાન જોત જેવો લૂંટાઈ ગયો કે ના લૂંટાઈ ગયો મારો. એ દેવની વાતો છે તો માતાઓની વાતો છે તો દેવ કોમ કરે છે. કોઈને ગોગાની વાતો કરી, કોઈને સિગોતરની વાતો કરી અશોકભાઈ, અને વારવા વાળા બેઠું વારી લઈએ જ્યાં કે નખો દેની ઝોપડી ન રસ ના લઈ ગયા. તારા ચારે ઘરના ખૂને જો ખીલા મારેલા નાખવાનું ને તો મારું નોમ લીલીવાડીની જોગણી ના કહેવાય. જયદીપ, ઓ બેચરબા, મારા શંકર ને સોમો નાથો ડોહો કરીને ખોરવા છે, શક નહીં. અને તારા રાવજી બારોટ પરિવારની વાત કરું ને, તારા ઓબાની વાત કરું, તારા બારોટના લેખની વાત કરું ને, તો ત્રણ ડોહાની વસ્તી, ચોથાનું નખોદ્યું, મગન કે મગન ઉપર નોમ મગનનું નખોદ્યું ના ખોરું ને તો મારું નોમ જોગણી નહીં લ્યા. બોલ હાચું કે મગનનું નખોદ્યું? અને મગનના નખોદ્યાની માહિતી તમે ખાવશો, નખોદ્યાની મિલકત ખાવશો. જગત દીકરી જતી રહી પણ એમાં નાથી કે કોઈ વેળાએ જો લીલા અને મારી પસીબા કરીને જો કદાચ નોમ ખોરીને આવી હશે ને દીકરી જતી રહી છે, એની ઊંચાઈ આ ભાઈ જેટલી હશે. મેં હારા ત્રણ વીઘોનો જ લેખ કીધો, હાથ વીઘોનો નહીં. મેં ખંડોળિયાની વાત કરી પટેલ, પાહેતાની નહીં. લૂંટાઓમાં બાકી ના મેલ્યું ના ઘોડી આદેશ એવા બાવાને મળીને જો પૂરું ના કરું તો મારું નામ જોગણી નહીં. મારા પટેલ પરિવાર આટલી બધો દેવ આવ્યો છોથી, તમે લાયા છોથી. એક દારો ગોગાનો અવસર આદર્યો, મને ગોગાના શેઢા ઉપર બેહાર્યો ને કુવા ઉપર હું જોગણી જ્યાં નેની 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 પાયલ ખખડાવું, જોજરી ખખડાવું, એ બીજી એકય નહીં, હું જોગણી છું. ઓ મારા દરબાર જાગો ને, આ જમીન તો મારા દરબારની છે, આ લેખ મારા દરબારોનો પડ્યો છે. કુવાવાળું ખેતરના બાજુમાં નાથો પકડીને દરબાર ખોરજો અને રસ્તો ખોરજો, એ જગ્યાનો માલિક જો કદાચ મારો દરબાર ના ખોરું તો મારું નામ જોગણી નહીં. એટલી તો ખબર ને, આપણો ભાજીયો હતો, ડોહા બે બરદ રાખતા, એ તો ખબર ને, બરદનો નોમ હતો એ રોમુ. એવો કાબર ચિત્ર ભરતને મળીને જો રોમું ના જગાડું તો મારું નોમ જોગણી નહીં. ઓ પટેલ ઘેર જાઓ અને જે દીકરોની વાતો લઈને આવ્યા છે ને જે દીકરોનો લેખ પૂછવા આવ્યા છો ને એ પૂરો ના કરું તો મારું નોમ જોગણી નહીં લ્યા.
જા આહોની પૂનમ આવશે ને આહોની પૂનમનો માર્ગ આવશે ને જો તારા ઘરના સુખના દરવાજા ના ખોલું ને તો મારું લીલીવાડીમાં ધૂણવું નક્કમું છે, મારું લીલીવાડીમાં બોલવું નક્કમું છે, મારું વેરાએ મોખણ ને બાજરીના રોટલા ખાવા નક્કમા છે. સાઈઠમાંથી બોતેર કિલો વજન લાયા ને તો એ તો ઝાલાઓ લાયા, મામા મુહાર લાયા. શું કહેશે? દેવ કોઈ દાર કોઈનાથી બંધાતું નહીં, દેવની કોઈની તાકાત નહીં કે દેવને કોઈ બંધી જાય. દુનિયામાં દેવના માનવો તમે ભૂલ કરો છો એટલે દેવ તમારાથી ખસે છે. દરેક મારા જોગણીના લાડકવાયા ભગતો છો, મારા છોકરાઓ છે, મારી દીકરીઓ છે, એક ત્રણસો નંબરની ગાડી સાઈડમાં કરજો ને. આપણે ચોમાવું છે, હા, તોનું સોલ તોડી નાખે એવા તોનું સોલે હરખું થઈ જાય. હવે દીકરી વાત કરવું શું ભા કે અમુક ઉંમરની વાતો હોય, અમુક ઉંમરનો લેખ હોય. ઓખની તકલીફ છે ને તો મારા શરીરની નેત્રનો તકલીફ છે, એમાં કોઈ દેવને ભરાવતા નહીં. અને અમારા હાવો જ વાત તો લઈને આવ્યા છે, બબે ટાઈગરોને લઈને આવ્યા છે. વધાવો આલે તો આઠ નતા આલ્યા, હા આઠ નતા આલ્યા. મેં તો હા હતો ને પેલી દીકરીને જો કોઈ દાર ભાગોરમાં પહેવા દઉં તી મોન જે જોગણી નથી બોલી. આ એક જ વધાવો આલું, પેલા ભાઈ નવ હતા એવા નવ હોય બને સા નવ સારું જ રહેશે. અને દરેક રાહ જોઈ રહ્યા છે, દરેકની ઘરની વાત હશે ને ભાઈ. મારો આજ તો રાઠોડ આયા હોય ને બે રાઠોડોની માતાઓ ભેગી થઈ હોય તો મેલડીની
એક દાડો મારા અશોક ઠાકોર નો, મારા સંજયભાઈ નો, રાજુભાઈ નો કહેવા મોડી ભાઈ કે ભરી બજાર બાવનસી બજાર મોરી હણ ભાઈ, કોઈ દાડો કોઈ દાડો તમારા નોમના નમૂના જવા દઉં તો ઠાકોર તમે મારી મેલડી જોગણી નો સંગ કર્યો છે, એ દુનિયા બોલીને બીજું બોલશે, હું મેલડી તમારા તમારા લોખંડના થાર મે સોનાના ખિલા દરબુન દુશ્મનની ભેતે ભમરિયા ભાલા મારું ભાઈ. એ દુશ્મનના દુશ્મની કરતો ના શીખવાડું તો એ હું મેલડી મરી જઉં પાવડિયા. બાર વાગે ને મારી માતા બોલે, બાર વાગે ને મારી મેલડી બોલે, ઉઠને ઉઠ તારી મેલડી આઈ. એ બાર વાગે ને મારી માતા બોલે, બાર વાગે ને મારી માતા બોલે, ઉઠને ઉઠ તારી મેલડી આઈ. મેલડી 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 એ હા, જાગરિયા ડેખલું વગાડ દે, જાગરિયા ડેખલું વગાડ દે, ડેખલાની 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 દોડીએ મેલડી મારો આવશે માં. અને કે માં મેલડી મેલડી મેલો ખાય મેલો ભોગવે, પૂજન ગવડાયું, એમપી ગવડાયો, સફરા નદી નો યાર તું મેલડી ગવડાયો. ભણને મારી મેલડી. એ એક દાડો પેલી હજુડી કલાલણના બોયણે ઊભી હતી, એસી બે બાસી વરહની ડોહી બની હતી. એ માયા થમે ખોખરો પરોણો ઝાલ્યો તો તરમગલ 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 કરતો કેડી ને કરી. આવજે આવજે મારી મેલડી આવજે રો. એ હરાવો મારે મારી કુંવર સદવાડી, હરાવો મારે મારી કુંવર સદવાડી.
હરાવ મારે મારી મેલડી માડી, હરાવ મારે એ મેલડી માડી. એ બુટિયા આલો મારી મેલડી આવે, એ શેલા આલો મારી મેલડી આવે. હા આવે, હા આવે, હા. એ હરાવ મારે મારી મેલડી આવે, હરાવ મારે એ મેલડી આવે.
કોણ?
આ હરાવ મારે મારી મેલડી આવે, હલાવો યારે એ મેલડી.
કોણ?
આય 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 મારી મેલડી આઈ બાપ. આ એ કોયડે રમે મારી મેલડી આવે, કોયડે રમે મારી મેલડી આવે આવે. અજુડી નો દારૂ પીતી આવે, અજુડી નો દારૂ પીતી આવે માં, આવે માં, આવે માં. એ હરાવો મારે મારી મેલડી આવે, હરાવો મારે મારી મેલડી આવે આવે. આ ઉવારસદ ગોમે મેલડી આવે, ઉવારસદ ગોમે મારી મેલડી આવે.
અરે કોઈ રે રમે મારી મેલડી આવે, કોઈ રે રમે મારી મેલડી આવે.
માતું ના આવું તો અમારી લાજને આબરૂ કોણ રાખે? માં માં કીધું છે, કીધું છે અશોકભાઈ, એ બાવન પત્તોની રમત હોય છે અને બાવન પત્તોમાં મારી જોગણી મેલડી ઝોપડી શિકોતર વિહેદ જેવી માતા હોય એના નોમનો બાવન સી બજારમાં કાઢીના ચારે ચાર એકા તમારા નોમના ના કાઢું તો અશોકભાઈ હું તમારી એ ઉવારસદની જોગણી જોગણી મેલડી નથી રહું.